થરાદના નર્મદા કિનારે આવેલા આસારામ આશ્રમની અંદર ત્રણસોથી વધુ લોકો એક સાથે પિતૃ અર્પણ વિધિ કરવામાં આવી હતી ભાદરવા અમા સર્વ પિતૃ અમાવાસ્યના પ્રસંગે થરાદના આસારામ આશ્રમ ખાતે પિતૃતર્પણ વિધિનું આયોજન કરવામાં આવ્યું જેમાં સાસરી મોન્ટુભાઈ દવે જિગ્નેશભાઈ દવે દ્વારા વિધિત પંડિતોના માર્ગદર્શન હેઠળ મંત્રચર સાથે યોજાઈ જેમાં પૂર્વજોની આત્માની શાંતિ અને મોક્ષ માટે તર્પણ પિંડદાન અને શ્રાદ્ધ ક્રમોનો સમાવેશ થશે સર્વ પિતૃ દિવસ પિતૃપક્ષનો અંતિમ દિવસે જ્યારે તમામ પૂર્વજો માટે તર્પણ કરવાનો વિશેષ મહત્વ છે શાસ્ત્રો અનુસાર આ દિવસે કરેલી વિધિથી પિતૃઓ પ્રસન્ન થાય છે અને વંશજોને આશીર્વાદ આપે છે જેનાથી પરિવારમાં સુખ શાંતિ અને સમૃદ્ધિ આવે છે મંત્રચાર સાથે વિધિ પંડિતો દ્વારા મંત્રના ઉચ્ચારણ સાથે તર્પણ કરવાથી વિધિ વધુ ફળદાયી બને છે આમાં તલ પાણી કુશ અને અન્ય સામગ્રીનો ઉપયોગ થાય છે બનાસકાંઠા જિલ્લાના થરાદ ખાતે આવેલા આસારામ બાપુના આશ્રમ આ સ્થળ પિતૃવિધિઓ દર વર્ષે ભાદરા મહિનામાં પિતૃ તર્પણ વિધિનું આયોજન કરવામાં આવે છે વિધિઓ સાથે યોજાય છે કુપટમોરા સવારે અગિયાર સુડતાળીસથી બપોરે બાર સાડત્રીસ સુધી આ સમયે તર્પણ કરવું સૌથી શુભ માનવામાં આવે છે સ્નાન કરી વિધિ સ્થળને શુદ્ધ કરો પંડિતોના માર્ગદર્શનને લઈ પિતૃમંત્ર ચારી તર્પણ કરી પાણીમાં તલમિક્સ કરી દક્ષિણ દિશામાં અર્પણ કરો પિંડદાન અને દાન બ્રાહ્મણોને ભોજન અને વસ્ત્રો આપો દીવો પ્રગટાવી પૂર્વજોને યાદ કરો આ દિવસે આ વિધિથી તમારા પિત્રોને શાંતિ મળે અને તમારા પરિવારને આશીર્વાદ પ્રાપ્ત થાય બ્યુરો રિપોર્ટ રાણાભાઈ પારેગી બનાસકાંઠા આમ તો દરેક દેવતાઓના દરેક પર્વ આવતા હોય હિન્દુશાસ્ત્ર પ્રમાણે ભાદરવા મહિનાના કૃષ્ણ પક્ષ એ શ્રાદ્ધ પક્ષ તરીકે ઓળખવામાં આવે અને શ્રાદ્ધ પક્ષની અંદર બધા જ પોતપોતાના પિત્રોને શ્રાદ્ધાદિ કર્મ કરી અને તર્પણ આદિ કરતા હોય છે જ્યારે વચેલા દિવસોમાં શ્રાદ્ધ કર્મ નથી કરી શકતા કોઈ તો સર્વ પિત્રો માવસ્યા એ સર્વ પિત્રો માટે કરી અને કર્મ કરવા માટેનો ઉત્તમ દિવસ કહેવાય આજના દિવસે એ પૂજ્ય આસારામ બાપુના સાનિધ્યમાં એ આશ્રમ ખાતે થરાદ નર્મદા તટ ઉપર એ વર્ષોથી પરંપરા જે ચાલી આવે છે એ પરંપરા અનુસાર અહીં શ્રાદ્ધ કર્મનો કાર્યક્રમ ભક્તગણ દ્વારા રાખવામાં આવે છે ને એમાં દરેક ભક્તગણ એ પોતાના ત્યાંથી પૂજન સામગ્રી લઈ આવી આશારામ બાપુના આશ્રમમાં થરાદનગરમાં નર્મદાના તટ ઉપર બધા જ એ વિદ્વાન બ્રાહ્મણો દ્વારા એ તર્પણ કરાવવામાં આવે છે અને બધા જ પોતાના પિતૃને તર્પણ કરી પિતૃ તર્પણ કરી આશીર્વાદ પ્રાપ્ત કરે છે ભક્તો ક્યાંથી આવે છે અહીં બધા જ ભક્તો વાવ થરા દિયોદર બાભર ડીસા પાલનપુર બનાસકાંઠામાંથી જવાનો મતલબ બધા જ ભક્તગણો એ વધારે છે અને અહીં ત્રણ કલાક સુધી પિતૃ કર્મ એ થાય છે અને પિતૃના આશીર્વાદ સર્વ એ ભક્તગણ પ્રાપ્ત કરે છે